ભારતીય જનતા પાર્ટી દ્વારા બીજી સપ્ટેમ્બરથી સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં પણ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના અભિયાનની શરૂઆત દિલ્હીથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા બીજી સપ્ટેમ્બરથી કરવામાં આવી હતી. જ્યારે ગઈકાલે ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો ગત છ વર્ષ પહેલા સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું.
બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બનાવવાનું અભિયાન શરૂઆત થઈ ગઈ છે. ગત પ્રાથમિક સદસ્યતા અભિયાન દરમિયાન સાબરકાંઠા જિલ્લામાં બે લાખ નેવ્યાસી હજાર પ્રાથમિક સદસ્યો બનાવેલા હતા અને ચોવીસો સક્રિય સભ્યો બનાવેલા હતા. આ બે હજાર ચોવીસ દરમિયાન પ્રાથમિક સદસ્યો બનાવવાનું લક્ષ્યાંક સાબરકાંઠા જિલ્લામાં ચાર લાખ કરતાં વધુ આપેલું છે અને દરેક વિધાનસભામાં એક લાખ કરતાં વધુ પ્રાથમિક સદસ્યો બનાવવાનું લક્ષ્યાંક આ સાબરકાંઠા જિલ્લાના કાર્યકર્તાઓએ સ્વીકાર કરેલો છે.
ત્યારે જિલ્લાનો ટાર્ગેટ બે લાખ નેવ્યાસી હજાર પ્રાથમિક સદસ્ય બનાવવામાં આવ્યા હતા. જ્યારે આ વર્ષે વિધાનસભા દીઠ એક લાખ પ્રાથમિક સદસ્યોના લક્ષ્યાંક સાથે ચાર લાખ પ્રાથમિક સદસ્યો બનાવવાના લક્ષ્યાંક તરફ જિલ્લા સંગઠન દ્વારા શરૂઆત કરવામાં આવી.
બીજી તારીખથી માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પ્રાથમિક સભ્ય બનવાની જેપી નડ્ડા સાહેબના હાથે સદસ્યતાનું લોન્ચિંગ કર્યું. કાલે માનનીય મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબના હાથે એમણે પણ આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરી. સાબરકાંઠા જિલ્લામાં જે લક્ષ્યાંક આપ્યો છે ચાર લાખનો, એ લક્ષ્યાંક પૂરો કરવા અત્યારથી જ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને સૌ કાર્યકર્તાઓ એક પણ ઘર કે એક પણ ફળિયું કે કોઈ નાત જાતના ભેદભાવ વગર સૌના ઘરે ઘરે જઈ અને પ્રાથમિક સભ્ય બનાવવા માટે તત્પર છે. આવનારા સમયમાં પહેલાં પણ પ્રાથમિક સદસ્યો બનીને એક આજે મોટું ભારતીય જનતા પાર્ટી વટવૃક્ષ બની ગયું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતના કારણે બની રહ્યું છે. આવનારા સમયમાં જે લક્ષ્ય આપ્યું છે અને સમગ્ર ગુજરાતમાં બે કરોડ સભ્ય બનાવવાનું જે લક્ષ્ય આપ્યું છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર રાજ્યમાં કામ કરીને એ લક્ષ્ય પૂરો કરવા માટે તત્પર છે.